નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌ શ્રોતા મિત્રોનું મારી આ ઇન્સ્ટાગ્રામ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે પાછા મ્યુઝિકને લગતો કંઈક મિમિક્રીનો વીડિયો લઈને આવી ગયા છીએ આપની સમક્ષ. તો આજે તમે કંઈક મ્યુઝિકનું મિમિક્રી સાંભળો કે સમય હતો જ્યારે બેન્ડ વાજાનો, હવે આ તો લોકો ડીજે લાવે છે. જ્યારે બેન્ડ વાજાનો સમય હતો ને જ્યારે ગાવાની શરૂઆત કરતા કે આજ મેરી યાર કી શાદી હે, ત્યારે કંઈક આવું મ્યુઝિક સાંભળવું જડતું.